ડીસાથી ભાખર સુધી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પોથીયાત્રા નીકળી. ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ભાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન રાજ રાજેશ્વરી શ્રી ઈસ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથગીરીજી મહારાજ તેમજ ચાતુર્માસે બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલભારતીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તરમી ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાભાઈ શ્રી વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના પી એન માળી પરિવાર લાભાર્થી બન્યા છે. ત્યારે મહોત્સવના પ્રારંભે કથાના મુખ્ય યજમાન પી એન માળીના ડીસા ખાતેના બીડી પાર્ક ખાતેના નિવાસસ્થાનેથી ભવ્ય શોભાયાત્રા પોથીયાત્રા નીકળી હતી. યાત્રામાં એક હાથી ઘોડા બગીઓ સાથે પધારેલા સાધુ સંતો, મહંતો, સાધુ બાવાઓની જમાત, વિશાળ સંખ્યામાં કળશધારી બહેનો, નાની ભાખર, મોટી ભાખર, ભાખર ખેડા, કોટડા તેમજ ઈસ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.